જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું રેવન્યુ તલાટીના નવા નિયમો વિશે. એક પરિપત્ર જે છે રિસેન્ટલી ન્યૂઝમાં છે, તેની વાત આ વિડીયોમાં કરીશું. કોણે વિચાર્યું હતું કે વર્ષ 2025માં એલન મસ્કની ઈવી ટેસ્લા ભારતમાં અને પંચાયત બોર્ડ દ્વારા રેવન્યુ તલાટીની ભરતી તરફ પગલું ભરવામાં આવશે? વાત કરીએ નવા નિયમોની, તો અહીંયા તમે જોઈ શકો છો, આ નોટિફિકેશન છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ, જેમાં બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. વાત કરીએ નિયમોની, તો રેવન્યુ તલાટી બનવા માટે હવે ગ્રેજ્યુએશન ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. બે મોટા ફેરફાર કરવામાં આવે છે. રેવન્યુ તલાટીની ભરતી માટે સ્નાતક ફરજિયાત છે. અગાઉ જે છે 12 પાસ હતું અને વય મર્યાદા પણ બદલી દેવામાં આવી છે. 33થી વધારીને 35 વર્ષ વય મર્યાદા કરી દેવામાં આવી છે. આ સત્તાવાર નોટિફિકેશન જે છે રેવન્યુ વિભાગનું જાહેર કરવામાં આવેલ છે. તો પ્રશ્ન એમ છે કે આ સિલેબસ શું છે અને બીજું કે શું આ સિલેબસ બદલાશે? તો અહીંયા તમે જોઈ શકો છો રેવન્યુ તલાટીનો સિલેબસ. ગુજરાતી ભાષા 15 માર્ક્સ, ગુજરાતી વ્યાકરણ 15 માર્ક્સ, અંકગણિત 15 માર્ક્સ, અંગ્રેજી 15 માર્ક્સ અને સામાન્ય જ્ઞાન બુદ્ધિ ચાતુર્ય 40 માર્ક્સ, એમ કુલ 100 માર્કનું પેપર, 1 કલાકનો સમયગાળો. આ હતું ઓએમઆર બેઝ રેવન્યુ તલાટીનું ગઈ વખતે યોજાયેલી પરીક્ષાનો સિલેબસ. પૂરેપૂરા ચાન્સ છે કે નવો સિલેબસ જે છે આવી શકે છે, રાઈટ? કારણ કે તમામ એક્ઝામમાં સિલેબસો બદલાઈ રહ્યા છે. બાકી જે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ છે, સીપીટી છે, તે એઝ it is રહેશે. તેની અંદર પણ ચેન્જીસ થશે તો તે નવી નોટિફિકેશનમાં જાહેર કરવામાં આવશે. પ્રશ્ન એમ છે કે હાલ પૂરતું શું કરવું જોઈએ? હાલ પૂરતું અહીંયા કીધું છે ગુજરાતી ને ઇંગ્લિશ એટલે લેંગ્વેજ એઝ it is છે, ગણિત છે અને બુદ્ધિ ચાતુર્ય છે એટલે કે maths reasoning as it is છે અને સામાન્ય જ્ઞાન એટલે કે જીકે સબ્જેક્ટ જે છે એઝ it is જ હશે, પરંતુ બધાનું વેટેજ બદલાઈ જશે. કદાચ સીપીટીની અંદર કોઈ ચેન્જીસ થશે, પરંતુ સબ્જેક્ટ જે છે તે આ રીતના જ જોવા મળશે. પંચાયત બોર્ડની એક્ઝામ છે તો અહીંયા પંચાયતી રાજ જે છે તે પણ મહત્વ ધરાવે છે. પ્રશ્ન એમ છે કે ભરતી ક્યારે આવશે? હવે જો અત્યારે જે છે તેના રિક્રુટમેન્ટ રૂલ્સ, ભરતીના નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે. અત્યારે કોઈ પણ પ્રકારની ભરતી જાહેર કરવામાં આવેલ નથી. ભરતી માટેના નિયમો બાદ તેના સિલેબસમાં ચેન્જીસ થાય છે. આ સિલેબસમાં ચેન્જીસ થયા બાદ જે છે ઓફિશિયલ નોટિફિકેશન વેબસાઇટ પર પબ્લિશ કરવામાં આવતી હોય છે, જેની અંદર ઘણો સમય લાગી જતો હોય છે. તો હાલમાં ઓફિશિયલ કોઈ નોટિફિકેશન જાહેર કરવામાં આવી નથી. અગાઉ જે છે માંગણા પત્રક મંગાવવામાં આવે છે કે કેટલા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે.
તો ચોક્કસ રેવન્યુ તલાટી જે છે ભરતી યોજાનાર છે. ઘણા સમયથી તમે સાંભળતા હશો કે તેને મર્જ કરી દેવામાં આવી છે, આ પોસ્ટ ઉપર હવેથી ભરતી નહીં થાય, પરંતુ આ વાત જે છે યોગ્ય નથી. આ ઉપરાંત અહીંયા તમે જોઈ શકો છો 10 વર્ષીય ભરતી કેલેન્ડર પણ સમાચારમાં છે, એટલે અલગ અલગ વિભાગમાં ભરતી થવાની પૂરેપૂરી સંભાવના છે, પરંતુ it will take time, તેમાં ઘણો બધો સમય લાગી શકે છે. કદાચ ઠીક રહ્યું તો વર્ષ 2025ના સેકન્ડ હાફના, એટલે કે છેલ્લા 6 મહિનાની અંદર ક્યાંક બીજી અપડેટ રેવન્યુ તલાટીને લઈને મળી શકે છે. આ ઉપરાંત વાત કરીએ આવનારી પરીક્ષાઓ વિશે. અહીંયા પરીક્ષા અને પરીક્ષાની તારીખ આપવામાં આવી છે. આ બધી જ એક્ઝામની અંદર કોમન છે કરંટ અફેર્સ. આ કરંટ અફેર્સ માટે તમે ફ્રી વિડીયોઝ જે છે યુટ્યુબ ચેનલ પર જઈને જોઈ શકો છો. આ ઉપરાંત ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. આ હતા રેવન્યુ તલાટીના નવા નિયમો, જેમાં વયમર્યાદા 35 કરી દેવામાં આવી છે અને ગ્રેજ્યુએશન ઉપર જે છે આ એક્ઝામ હવેથી યોજાશે, પહેલાં 12 પાસ ઉપર હતી. રેવન્યુ તલાટી જે છે તેની નવી બેચની વાત કરીએ તો હાલમાં તમે અલગ અલગ ચેનલો ઉપર જોયું હશે કે નવી ઓનલાઈન બેચ લોન્ચ કરવામાં આવી છે, પરંતુ પરીક્ષાનો સિલેબસ જાહેર કરવામાં આવેલ નથી. જનરલી લેંગ્વેજ, મેથ્સ, રીઝનિંગ અને જીકે જે છે તે જ એઝ it is બેચની અંદર રિપીટ કરવામાં આવે છે. તો જ્યાં સુધી ઓફિશિયલ નોટિફિકેશન ન આવે ત્યાં સુધી આ બધા સબ્જેક્ટને તમે જાતે જ સેલ્ફ સ્ટડીથી યુટ્યુબના માધ્યમથી કવર કરી શકો છો. ત્યારબાદ જો તમે ફ્રેશર હો, બિગિનર હો અથવા રિવિઝન કરવા માંગતા હોય તો જ આ બેચને તમે જોઈન કરી શકો છો.